ફિલ્મ “મિસરી” - ગુજરાતી સિનેમાની સૌથી મોટી લવ સ્ટોરી એકત્રીસ ઓક્ટોબરે થિયેટર્સમાં રિલીઝ થશે. ગુજરાતી સિનેમામાં પ્રેમ અને હાસ્યની તાજગીભરી લહેર લઈને આવી રહી છે મિસરી, હૃદયસ્પર્શી રોમેન્ટિક કોમેડી જે અણધારી અને સુંદર સંબંધોની સાથે જીવનના મીઠા પળોને ઉજાગર કરે છે. મિસરીની કાની એક મુક્તભાવના ધરાવતી ફોટોગ્રાફર અને પોટરી ઇન્સ્ટ્રક્ટર વિશે છે, જેઓની ટૂંકી મુલાકાત અનિવાર્ય રીતે પ્રેમમાં પરિવર્તિત થાય છે. તેમના સંબંધોમાં તીવ્રતા અને મીઠાશ જમતી જાય છે ત્યારે નસીબની પરીક્ષાઓ આવે છે - ધીરજ, વિશ્વાસ અને સાચી લાગણીઓને જાળવવાની શક્તિ પર અજમાયશ થાય છે. ચમકદાર ઉર્જા, હાસ્ય અને મીઠી ભાવનાથી ભરપૂર મિસરી એક ફીલ-ગૂડ આધુનિક રોમેન્ટિક કોમેડી છે, જે આજના યુગમાં પ્રેમ કેવી રીતે અનુભૂતિ થાય છે તે પ્રસ્તુત કરે છે. સાદગીભર્યું, લાગણીભર્યું અને સંબંધિત. વ્રજ ફિલ્મસ દ્વારા રજૂ, મિસરીનું નિર્માણ A Jugaad Media Production દ્વારા ઝીલ પ્રોડક્શન અને પ્રાસૂચ ફિલ્મના સહયોગ સાથે કરવામાં આવ્યું છે. ફિલ્મનું દિગ્દર્શન કુશલ એમ. નાયક પાસ કરવામાં આવ્યું છે અને નિર્માણ કૃપા સોની અને સંજય સોની દ્વારા થયું છે. સહ-નિર્માતા છે પ્રવિન શાહ, મીત કારિયા અને જય કારિયા. લીડ રોલમાં માનસી પારેખ અને રોનક કામદાર છે. ફિલ્મમાં ટીકુ તલસાણિયા, પ્રેમ ગઢવી, કવિ સાથી, કૌશાંબી ભટ્ટ અને બાળ કલાત્મક પ્રિન્સી પ્રજાપતિ પણ છે. સાથે હિતુ કનોડિયા પણ વિશેષ ભૂમિકા નિભાવે છે.
મજા આવી. જે હમણાં જ અમે કહ્યું ને કે બહુ જ સુંદર ફિલ્મ છે અને અમને કરતી વખતે મજા આવી, એટલે તમને જોવામાં પણ મજા તો આવશે જ.
સર, કઈ રીતનું કેરેક્ટર છે અને ફિલ્મમાં જે કહેવા જઈએ તો કઈ રીતનું જે આપનું જે રોલ રહ્યો છે એ જણાવો.
આ છે ને બહુ જ એક બેઝિક ક્વેશ્ચન છે, એનો આન્સર પણ બહુ જ બેઝિક છે કે હવે જે કેરેક્ટર હું પ્લે કરું છું એ આના કાકાનું કરું છું, રાઈટ? યા, કાકાનું કેરેક્ટર પ્લે કરું છું અને એ છ વર્ષનો હતો ત્યારથી એને મેં ઉછેર્યો છે, એ કેરેક્ટર છે મારું અને એને સખત પ્રેમ કરું છું અને મારી મિશ્રી એકચ્યુઅલી એની સાથે છે.
સાહેબ, અત્યાર સુધી હિન્દી ફિલ્મો તમે ઘણી કરી, આ ગુજરાતી સ્ક્રિપ્ટ સાંભળીને તમને આ મૂવી કરવાનો એટલે તમને ગુજરાતી કલાકાર સાથે તમે અને ડાયરેક્ટર સાથે, ડેબ્યુ ડાયરેક્ટર, કેવો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
એક્સપિરિયન્સ તો ફેન્ટાસ્ટિક જ રહ્યો ને એકદમ. એટલે ક્યારનું હું એ જ કહી રહ્યો છું કે તમને બહુ મજા આવશે, એટલે you can તમે સમજી શકો છો કે કેવો એક્સપિરિયન્સ રહ્યો હશે. યા, મારો વાગે છે.
આ ફિલ્મ શા માટે જોઈ જોઈએ? કેમ એક અલગ સ્ટોરી લઈને આવે છે?
મિસરી એક અલગ પ્રકારની લવ સ્ટોરી એટલે છે, કેમ કે એક એક મેચ્યોર લવ સ્ટોરી છે જે ઘણા મહિનાઓથી આપણે ગુજરાતી સિનેમામાં નથી જોઈ. આમાં પરફોર્મન્સીસ બહુ જ સરસ, પાવરફુલ છે, રાઇટિંગ સ્ટ્રોંગ છે, ગીતો બહુ સુંદર છે અને ઓવરઓલ એક સિનેમેટિક એક્સપિરિયન્સ બધા જ વ્યુઅર્સને મળશે. અને આ એવી ફિલ્મ છે જે તમારે મોટા પડદા ઉપર તમે જોશો તો તમને પાછું પ્રેમમાં પડવાનું મન થઈ જશે. તો ડેફિનેટલી તમારે મિસરી જોઈ જોવી જોઈએ.
તમારું પાત્ર શું? સ્ટોરી લઈને તમારું.
મારું પાત્ર, હું પૂજાનું કિરદાર ભજવું છું અને પૂજા એક પોટર છે અને એના પાસ્ટમાં એક એવી ઘટના થઈ છે જેનેથી થોડીક સહેમી છે અને થોડી એનો દુઃખમાં છે. પણ પછી એના લાઈફમાં અર્જુન આવે છે, જે એક ફોટોગ્રાફર હોય છે. એ લોકો બંને મળે છે અને પછી શું થાય છે બંનેની લાઈફમાં, આખી લાઈફ બંનેની ઉથલ પુથલ થઈ જાય છે, because એમને એમ થાય છે કે બે ત્રણ દિવસમાં તો એ લોકો જુદા થઈ જશે, કેમ કે લગ્ન બે ત્રણ દિવસના જ છે એ લોકોના ફ્રેન્ડના, તો આની પછી તો આપણે નહીં મળીએ. પણ એવું નથી થતું, કેમ કે પ્રેમ થાય છે અને પછી એ પ્રેમમાં કેટલી ચેલેન્જીસ આવે છે અને એમાં એ એની મેમરી એનો મેમરી લોસ થાય છે અને એ મેમરી લોસમાં એ આખો પ્રેમ, અર્જુન સાથેના બધા પળ, બધું જ ભૂલી જાય છે. તો હવે અર્જુન કેવી રીતે એને પાછી એના પ્રેમમાં પાડશે અને પછી શું થશે?
Okay, thank you.
શું
આ ફિલ્મની સ્ટોરી કેમ રોમેન્ટિક છે, કેમ જોવી જોઈએ લોકોએ, શું સ્ટોરી લઈને આવી રહ્યા છે?
સર, એ જ જે ટ્રેલરમાં આપણે જોયું, માનસીએ કહ્યું, એ જ સ્ટોરી છે કે બે લોકો મળે છે, પ્રેમમાં પડે છે અને કંઈક અકસ્માતના લીધે છોકરીની યાદદાશ્ત જતી રહે છે અને પછી આ પોતાની ઉપર એક ચેલેન્જ લે છે કે ભાઈ, આપણે આને ફરી આપણા પ્રેમમાં પાડીએ. કારણ કે એક લાઈન ટ્રેલરમાં છે કે એને હું યાદ નથી, એ ભલે મને ભૂલી ગઈ હોય પણ એના દિલને હું યાદ નથી એ માનવા હું તૈયાર નથી. એટલે એ એ કોન્ફિડન્સ છે આ કેરેક્ટરમાં કે એ ફિલિંગ તો એને યાદ હશે જ, ભલે હું ના હોઉં, ભલે અમારી સાથે વિતાવેલા પલો યાદ ના હોય, પણ એના એ ફિલિંગના બેસિસ ઉપર એ ફરી એને એના પ્રેમમાં પાડશે. તો
ખાસ કરીને તમારી પહેલી રોમેન્ટિક છે, તો આપનો અનુભવ કેવો રહ્યો?
જી જી
કેમ કે તમે જે અત્યાર સુધી જેટલી બી ફિલ્મો કરી છે એનાથી પહેલી વાર આ કંઈક હટકે.
હા હા, ફૂલ ઓન રોમેન્ટિક મૂવી મારી ફર્સ્ટ છે, કારણ કે મને બહુ બીક લાગે રોમેન્ટિક ફિલ્મોથી, કારણ કે હું જોઉં જોતો ઓછી હોઉં છું અને આ આ પ્રકારની ફિલ્મો હોય ને એમાં પરફોર્મન્સીસથી લઈને સીનથી લઈને સ્ટોરી, એ બધું લાર્જર દેન લાઈફ હોય.